નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરની નંદેસરી પોલીસે પ્રોહિબિશનની અસામાજિક પ્રવૃત્તિઓ નેસ્તનાબૂદ કરવાના ભાગરૂપે ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો છે. પોલીસ ઇન્સ્પેક્ટરની સીધી દોરવણી હેઠળ નંદેસરી પોલીસ સ્ટાફે બાતમીના આધારે સાંકરદા ગામની ઓમદીપ સોસાયટી પાછળ રેડ કરી. રેડ દરમિયાન પેરિનકુમાર રમણભાઈ પટેલના ખેતરમાં આવેલ મકાનની પાછળથી એક સફેદ ક્રેટા ફોરવ્હીલમાંથી ભારતીય બનાવટના વિદેશી શરાબની કુલ બસો છપ્પન બોટલો મળી આવી. પોલીસે દારૂ, ક્રેટા કાર, મોબાઈલ ફોન અને રોકડ સહિત કુલ વીસ લાખ પંચાણું હજાર પાંચસો ચોસઠ રૂપિયાની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ ગુનામાં પેરિનકુમાર પટેલની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે નરેશ પટેલ અને કારના માલિક સહિત બે આરોપીઓ વોન્ટેડ જાહેર કરાયા છે. નંદેસરી પોલીસે ગુજરાત નશાબંધી અધિનિયમની સંબંધિત કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આવા જ તમામ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો વડોદરા ટુડે ન્યૂઝ. નવું વર્ષ એટલે કે વિક્રમ સંવત બે હજાર બ્યાસીના શરૂઆતથી વડોદરા ટુડે ન્યૂઝ ચેનલના ગુજરાત રાજ્યના તમામ શહેરના, તાલુકા, જિલ્લાના દર્શક મિત્રોને ખાસ વિનંતી કે અમારા વડોદરા ટુડે ન્યૂઝના તમામ સમાચાર જોવા માટે હવે અમારા ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના પેજને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોઈપણ સમાચાર અને જાહેરાત અને તમારા વિસ્તારમાં કોઈપણ જાતની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય અને ભ્રષ્ટાચારની પોલ ખોલવી હોય તો અમારા WhatsApp number nine six eight seven three two eight six two four અથવા તો nine six eight seven nine zero six double two four પર સંપર્ક કરવા વિનંતી.